BREAKING news, ખેડૂતોના પાક નુકસાનીમાં સહાય માટે સરકાર મક્કમ છે. ત્રણ દિવસમાં સર્વેની કામગીરી પૂરી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ સંબંધિત અધિકારીઓને આદેશ કર્યા છે. સર્વેની કામગીરી પૂરી કરી રિપોર્ટ સોંપવાનો આદેશ કર્યો છે. ખેડૂતોને અડચણ ન થાય તેનું ધ્યાન રાખવાનું ખાસ સૂચન છે. ટૂંક સમયમાં સરકાર સહાયની જાહેરાત કરી શકે છે. તો ટૂંક જ સમયમાં સરકાર સહાયની જાહેરાત કરી શકે છે. હિતલ પારીખ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, ખેડૂતો જે આ કમોસમી વરસાદ છે તેનાથી હેરાન પરેશાન છે, તેમનો પાક બગડી ગયો છે અને સહાયની માંગ કરી રહ્યા છે, ત્યારે એક તરફ બેઠકો પણ થઈ રહી છે, ગમે ત્યારે સહાયની જાહેરાત થાય તેવી શક્યતાઓ.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલથી માંડીને સમગ્ર મંત્રીમંડળ એક્શનમાં આવ્યું છે. ખેડૂતોને જે પ્રકારે કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે અને જે પ્રકારે મુખ્યમંત્રી દ્વારા ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠકો કરવામાં આવી છે અને અત્યારે તમામ મંત્રીઓ જે તે વિસ્તારોમાં પણ જે જાત માહિતી છે એ મેળવી રહ્યા છે. એક તરફ કૃષિ વિભાગ સર્વેની કામગીરી કરી રહ્યા છે અને મુખ્યમંત્રી દ્વારા ત્રણ જ દિવસમાં આ સર્વેની કામગીરી પૂર્ણ કરીને તાત્કાલિક રિપોર્ટ આપવાની વાત કરી છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે રાજ્ય સરકાર ખેડૂતોના વારે છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગણતરીના દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા વિશેષ પેકેજ ખેડૂતો માટે રાહતનું જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો ખેડૂતોને અડચણ ન થાય તેનું ધ્યાન રાખવાની ખાસ સૂચના આપવામાં આવી છે અને ગમે ત્યારે સહાયની સરકાર જાહેરાત કરી શકે છે.